જો આ દૂધધારા ડેરીની જે ચૂંટણી છે એ માત્ર પોતાના હિતો માટેની ચૂંટણી છે, જે બે જૂથો લડી રહેલા છે અને એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષે મેન્ડેટ જે આપેલા છે એ લોકોનું આંતરિક આમ તો રાજકારણ છે. સાંસદ સભ્ય મનસુખભાઈએ પણ આ મુદ્દે અનેક ખુલાસાઓ કરેલા છે અને મનસુખભાઈ સીધા પ્રકાશ મોદી અને પ્રકાશ દેસાઈની જ વાતો કરે છે. હું મનસુખભાઈને એમ પૂછવા માગું છું કે મેન્ડેટ જે છે એ સીઆર પાટીલની સહીથી સીઆર પાટીલે મોકલાવેલા છે. તમે આટલા સિનિયર સંસદ સભ્ય છો, તમારે સીધે સીધી સીઆર પાટીલને ટાર્ગેટ કરી અને વાત કરવી જોઈએ. પણ મને એમ લાગે છે કે ભાજપમાં સીઆર પાટીલનો એક ડર છે, ખોફ છે અને એમની સામે કોઈનાથી બોલી શકાતું નથી. એટલા માટે મનસુખભાઈ પણ માત્ર પ્રકાશ દેસાઈ અને પ્રકાશ મોદી જેવી નાની માછલીઓને ટાર્ગેટ કરીને પોતાની વાતો રજૂ કરે છે, પણ એ લોકોને ગેરમાર્ગે દોરે છે. ખાસ કરીને આ કોઈ રાજકીય ચૂંટણી નથી, સહકારી ક્ષેત્રની ચૂંટણી છે અને સહકારી ક્ષેત્રમાં પશુપાલકોનું, ખેડૂતોનું હિત સમાયેલું છે અને એને બિન રાજકીય રીતે જે પશુપાલકો છે, જે ખરેખર મંડળીઓ ચલાવે છે, એવા જે આગેવાનો છે એમને આગળ ધરી અને આ ચૂંટણી લડાવવી જોઈએ. પણ કમનસીબી છે પશુપાલકોની અને ડેરીની અંદર માત્ર ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે એટલું જ નથી, પણ લોકોના સ્વાસ્થ્યની સાથે પણ ચેડા થઈ રહેલા છે. ડુપ્લિકેટ દૂધનો પણ બહુ મોટો કારો કારોબાર ચાલી રહેલો છે અને એ સરકારના પીઠબળથી ચાલે છે, જેને કારણે એ ઉજાગર થઈ શકતો નથી. આવનારા દિવસોમાં જાગૃત જેમ જેમ લોકો થશે સહકારી ક્ષેત્રની અંદર એનો પર્દાફાશ થવાનો છે. એ મતદારોનો પ્રશ્ન છે. આજે મતદારો પાસે કોઈ વિકલ્પ જ નથી અને બંને જે પક્ષો છે એ બંને પક્ષો ભાજપની સાથે જોડાયેલા પક્ષો છે. કેટલાક કોંગ્રેસના જે વિચારસરણીવાળા ઉમેદવારો છે એને પણ ભાજપનો મેન્ડેટ આપી દેવામાં આવ્યો છે. કેટલાક ઉમેદવારો એનો અસ્વીકાર પણ કરેલો છે અને તેઓ અપક્ષ રીતે ચૂંટણી લડી રહેલા છે. અગાઉ પણ મેં એ વાતનો ખુલાસો કરેલો છે. પરંતુ દૂધધારા ડેરીની જે ચૂંટણી છે એ ચૂંટણીને રાજકીય રંગ આપવાને બદલે સહકારી ક્ષેત્રની જે મર્યાદાઓ છે એની અંદર રહીને આ ચૂંટણી થતી હોતે તો હું માનું છું કે એમાં પશુપાલકોનું અને ખેડૂતોનું હિત 100% જળવાતું. જો ભારતીય જનતા પાર્ટી માત્ર દૂધધારા ડેરી જ નહીં, પરંતુ સમગ્ર સહકારી ક્ષેત્રમાંથી જે કોઈ બિન રાજકીય રીતે સહકારી કાર્યકરો હતા એને તોડવાનું કામ કરી રહેલી છે. એના કારણે માત્ર જે લોકોને સત્તા ટકાવી છે એ કાં તો ભાજપના સહારે જઈને બેસી ગયા છે અને આજે ભાજપ સિવાય સહકારી ક્ષેત્રમાં કોઈ બીજું આવવું જ નહીં જોઈએ એ પ્રમાણેનું વર્તન આ ભારતીય જનતા પાર્ટીના આકાઓ અને એની સરકાર કરી રહેલી છે. એટલા જ માટે અલગ અલગ ત્રાજવાઓની અંદર જુદા જુદા માપદંડો સાથે ચૂંટણી લડાઈ રહેલી છે. આણંદની અંદર સામે પક્ષે કોંગ્રેસની વિચારધારાવાળા ઉમેદવારો છે અને એના કારણે ત્રણ જેટલા ભારતીય જનતા પાર્ટીના બળવાખોરોને સસ્પેન્ડ તાત્કાલિક કરી દેવામાં આવ્યા. તો ભરૂચ દૂધધારા ડેરીની અંદર આ પગલું કેમ નથી ભરાતું, એ પણ એક પ્રશ્ન છે. અને એ એટલા માટે છે કે ભરૂચ દૂધધારા ડેરીની અંદર ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથો લડી રહેલા છે, એનું આ કારણ છે.